તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા 10 દિવસથી શરૂ થઈ છે અને આજે તો ઘઉંની અધધ આવક પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડ બંને બાજુ 2-2 કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી છે, તો 15,000થી 20,000 બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે. ભાવની વાત કરીએ તો 480થી લઈને 800 રૂપિયા પ્રતિ મણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે તેવું માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે. જ્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા રોષ જોવા મળી રહ્યો છે. આમ તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ઉતારો ઘટી ગયો છે, સામે ખાતર, બિયારણ, દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે અહીં હરાજીમાં ભાવ ઓછા મળી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે પાકનો વધુ ભાવ મળે તો ખેડૂતોને ફાયદો થઈ શકે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા 15 દિવસથી ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ 480થી 800 રૂપિયા સુધીના પડ્યો છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓના માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે.
હા, હિંમતનગર માર્કેટ યાર્ડમાં 10 દિવસથી ઘઉંની આવક ચાલુ થઈ છે. દિવસની 10થી 15 હજાર, 20 હજાર આસપાસ ઘઉંની આવક છે, બરોબર. આ વખતે જોવા જઈએ તો ખેડૂતોને કુદરતનો માર, સિઝનનો ઉતારો ઘઉંનો ઓછો અને માર્કેટમાં આવવાથી ભાવ ઓછો, એટલે ખેડૂતોને ખાતર, બિયારણ, સર્વે બધું કરતા આ ખેડૂતોને નુકસાન છે. બીજી વસ્તુ અહીંયા એ ચર્ચામાં છે, બહાર માર્કેટની જુઓ તો માર્કેટની બહાર છેક સુધી લાઈન છે અને બહારના ટ્રેક્ટર અહીંયા આવવાથી તમામ ખેડૂતોનું કે લોકલ ખેડૂતોનું કહેવું એવું છે કે અમને સત્વરે નુકસાન થાય છે અને આ સિઝન જોતા 480થી 510 સુધી જ ભાવ પડે છે, એટલે ખેડૂતોને તો નુકસાન જ છે.
ઓકે કાકા.
આજે માર્કેટ યાર્ડમાં ઘઉં લઈને શું ભાવ ગયો?
હા, આજે હું માર્કેટ યાર્ડની ઘઉં લઈને આવ્યો છું. 400થી 450થી મળીને 500 સુધીના ભાવ છે. ખેડૂતોનું શોષણ જ થઈ ગયેલું છે. 500 રૂપિયા એટલે સામાન્ય ગણાય કદાચ. એટલે ખરેખર આને બીજું એ રાજીની અંદર જે એક જ એમ કે પેનલ ચાલે છે એવું ના હોય, ડબલ હોવું જોઈએ. ખેડૂત કેટલો ટાઈમ આવે છે અહીંયા ખોટી થવાનું?
ડીઝલ બિયારણ ભાવ.
હા, આ જવું આબુ, ટાઈમ બગાડવો, આબુ જવું ને એ બધું રોકાવો, આ બધું ખરેખર ખેડૂતોની જ પેલી છે ને. આ ફુગાવો થઈ રહેલો છે ખરેખર.
મહિલા અને બાળ